અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા ગ્રામ્ય એલસીબી સ્ટાફના માણસો વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ગવાસદ ગામની સીમમાં જીજીએસ ડબકા બંકા હાઉસની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરી કટિંગ ચાલુ છે, જ્યાં બે ફોરવ્હીલ ગાડીઓ ઊભી છે, તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફ રાત્રિના અંધારામાં કાચા રસ્તા ઉપર ખેતરના બાજુમાં બે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીમાં ત્રણ ચાર જેટલા માણસો ખેતરના શેઢા ઉપર પડેલ વિદેશી દારૂની પેટીઓ ગાડીઓમાં ભરતા હતા. દરમિયાન પોલીસ ખાનગી વાહન ઊભું કરી નીચે ઉતારતા હતા. તે દરમિયાન વિદેશી દારૂની પેટીઓ ભરનાર ઈસમો દૂરથી જોઈ જતા અંધારામાં ફોરવ્હીલ ગાડી મૂકી જાડી ઝાંખરામાં છુપાયા નાસી ગયા હતા. બાજુમાં ખેતરમાં વિદેશી દારૂની પેટીઓ પડેલ હતી. મારુતિ ગાડી સફેદ કલરની નંબર વગરની અને બીજી E two seven A P one six eight six ગાડી મૂકી કટિંગ કરતા ઈસમો ભાગી છૂટ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી પેટી નંગ એકસો ને ઇઠ્યોતેર, કુલ બોટલ ચાર હજાર સાતસો ને ચોસઠ કે જેની કિંમત રૂપિયા આઠ લાખ એકસઠ હજાર છસો, મોબાઈલ ફોન કે જેની કિંમત રૂપિયા પાંચ હજાર, મારુતિ સ્વિફ્ટ ગાડી છ લાખ મળી કુલ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે આટલો મોટો જથ્થો ખેતરમાં કેવી રીતે આવેલ છે, દારૂ કોનો હતો, ક્યાં કટિંગ કરવાનો હતો તેની તપાસ હાથ ધરી છે. નંબર વગરની મારુતિ સ્વિફ્ટ ગાડી કોની હતી, નંબરવાળી ગાડી કોની છે, જે અંગે તપાસ હાથ ધરી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.